નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ શાંતિ આહિરમાં. તો આજે આપણે બનાવશું આલુ પરાઠા. એના માટે આપણે મીઠું નાખી અને લોટ બાંધી લીધો છે. નોર્મલ આપણે રોટલીનો બાંધીએ એવી જ રીતે લોટ બાંધ્યો છે. તેને બાંધીને પંદર વીસ મિનિટ માટે રાખી દઈશું ઢાંકીને. અને સાઈડમાં આપણે બટેકા પણ બાફીને તૈયાર કરી લીધા છે. હવે એને એકદમ મેશ કરી લેશું. આપણે બટેકાને સારી રીતે મેશ કરી લીધા છે, હજી સારી રીતે કરી લેશું. થોડુંક થોડીક આપણે હળદર નાખી છે, સ્વાદ અનુસાર મીઠું, કેમ કે આપણે બાફવામાં પણ નાખ્યું તો એટલે ઓછું નાખશું. લાલ મરચું પાવડર, આદુ મરચાંની પેસ્ટ એડ કરી છે અને લીંબુનો રસ એડ કરી દીધો છે. હવે આપણે ગરમ મસાલો એડ કરીશું. આપણે થોડોક ગરમ મસાલો એડ કરીશું. થોડીક કસૂરી મેથી આપણે એડ કરી દઈશું. હવે ધાણા એડ કરી દઈશું. અને ચાટ મસાલો છે એ એડ કરી દઈશું. તો તૈયાર છે આપણો. હવે એને સારી રીતે મિક્સ કરી લેશું. તો તૈયાર છે આપણો આલુ પરોઠાનો બટેકાનો મસાલો. તો હવે એને આપણે લોયા કરી લેશું નાના નાના. તો આલુ પરાઠા માટે આપણે હવે નાના મીડિયમ સાઇઝના છ તૈયાર કરી લીધા છે. હવે આપણે બનાવીશું. આપણે રોટલી વણી લીધી છે. હવે એમાં આ મૂકી દઈશું અને ટ્રાયેંગલ શેપ આપવાની ટ્રાય કરીશું, જેથી કરીને આપણું
તમારે એન્ટ્રી કરવા ગયા છે.
આપણે એને શેપ દઈ દીધો છે. હવે વણી લેશું. તો આપણે ચોરસ શેપમાં સારી રીતે વણી લીધું છે, ક્યાંયથી ફાટ્યું કે તૂટ્યું નથી, તમે જોઈ શકો છો. હવે એને આપણે શેકી લેશું.
નકર લઈ જાવ એવું હોય તો ટિફિન. એક જ મિનિટ.
તો આલુ પરોઠું ચડે છે. હવે આપણે બીજી રીતે બનાવીશું. તો એના માટે આપણે એક રોટલી વણી લીધી છે, એના ઉપર સારી રીતે આપણે સ્પ્રેડ કરી દઈશું. તો આપણે આવી રીતે આખામાં સ્પ્રેડ કરી લીધું છે, થોડી કિનારી બાકી રાખી છે. હવે એના ઉપર આપણે બીજી રોટલી રાખી દઈશું. હવે એના ઉપર આપણે બીજી રોટલી રાખી દઈશું અને સારી રીતે કિનારીઓ છે એ પેક કરી દઈશું. ધીમે ધીમે હાથે આપણે વેલણું થોડુંક એના ઉપર ઓલું કરી નાખશું, એટલે કિનારીઓ જે છે બાકી અહીંયા પણ મસાલો પહોંચી જાય. તો તૈયાર છે આપણું મસ્ત આલુ પરોઠું. તેમાં આપણે ઘી નાખી અને સર્વ કરીશું દહીં સાથે. ક્યાંયથી ફાટ્યું નથી, જોઈ શકો છો તમે. આપણે ત્રીજી રીતથી મસાલો ભરીશું. તો એક આપણે મીડિયમ સાઇઝનું કરી લીધું છે. હવે એમાં આપણે આ મૂકી દઈશું અને ચારે બાજુથીને વાટકા જેમ વારી લેશું. આપણે પોટલી બનાવી લીધી છે. હવે એને પોલા પોલા હાથે વેલણાથી ભરી વણી લેશું, થોડોક કોરો લોટ નાખીને. તો તૈયાર છે આપણે આલુ પરોઠા, જમવા માટે આવી જાઓ.